मेरा नाम सुरजीत है मैं आत आया हूँ और यहाँ मेरे मेरे पास फ़ोन किया गया और बहुत सब तो आ गया तो जिससे मैं मालूम पड़ चुका कि मेरी घरवाली यहाँ पर इसलिए मैं यहाँ पे आया और मुझे यहाँ पे ये यह वहाँ से घर से लेकर आती है वजह से समझ लो तो मुझे यहाँ से पहुँचा फ़ोन और पता जिससे मैं यहाँ पर आ चुका कितने दिनों के बाद आपको मिल रही है कम से कम घरवाली मेरी बीस पच्चीस दिनों के बाद मिल रही है जिसमें ये चाहिए कि यहाँ के मतलब यहाँ के, के बड़ों ने मेरा बस सपोर्ट किया है समझो कितने बच्चे आपको दो लड़के हैं एक बड़ा वाला है एक छोटा वाला है क्या काम करते हैं आप मैं करता हूँ पल्लेदारी का काम समझू મારું નામ ચૌધરી શ્રદ્ધાબેન છે અને હું સખી વન સ્ટોપ સેન્ટરના કેન્દ્ર સંચાલક તરીકે ફરજ બજાવું છું જિલ્લા મહિલા બાળ વિકાસ અધિકારીના સંચાલનથી જિલ્લા સખી વન સ્ટોપ સેન્ટર આવેલું છે અરવલ્લી જિલ્લામાં અને આ સખી વન સ્ટોપ સેન્ટરમાં ઘરેલું હિંસા અથવા માનસિક ઘરેલું હિંસા કે કોઈપણ હિંસાનો ભોગ બની બનેલી બહેના બહેનોને અહીંયા આશ્રય આપવામાં આવે છે અને આશ્રયની સાથે તેની તમામ જીવન જરૂરિયાત વસ્તુઓ અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે અને બહેનને જો કોઈ માનસિક રીતે અસરગ્રસ્ત બેન અહીં આવે તો તેમને પણ તેમનો પરિવાર સુધીને ઘરે પહોંચાડવામાં મદદ કરવામાં આવે છે અહીંયા ત્રીસ છ બે હજાર પચીસના સાંજે આઠ ને એક જાટલ સીમા સુરજીત કરીને એક બેન આવ્યા હતા એમની અમે સાયક્રાટી સારવાર કરાવી સાર્વજનિક હોસ્પિટલમાં એમની મેડિકલ તપાસ કરાવી અને થોડા દિવસના અંતે બેનને પોતાનું સરનામું કાશીરામ ઉત્તર પ્રદેશ જિલ્લો અલીગઢમાં આપ્યું હતું અમે ત્યાં કાશી પોલીસ સ્ટેશનમાં જાણ કરી ત્યાંના અને બેનના હસબન્ડનો નંબર મેળવ્યો હતો અને આજ રોજ અમારા કાઉન્સિલિંગના પ્રયત્નોથી આજે રોજ એમના હસબન્ડ એમના પતિ અહીંયા બેનને લેવા માટે આવ્યા છે અને આજે એમનું છેલ્લા પચીસ દિવસ પછી બેનનું પતિ સાથે પુનઃસ્થાપન થયેલું છે બેન બેનની માનસિક પરિસ્થિતિ સારી ન હોવાથી અને ઘરે ટાઈમસર એમને કોઈ દવા નથી આપતું અને એમની માનસિક પરિસ્થિતિ સારી ન હોવાથી બેન વારંવાર ઘરેથી નીકળી જાય છે એવું એમના હસબન્ડે જણાવ્યું છે આ એકસો એક્યાસી ટીમ દ્વારા અમને મળ્યા છે અને સાંજે એકસો એક્યાસી ટીમે અમને સુપરત કર્યા હતા આઠ ને ચુમ્માલીસે ત્રીસ તારીખ